નેક ટેક અને ધરમની જ રે અને વળી પાણે પાણે વાત, એ તો સંતને શુરાના બેસણા અમ ધરતીની અમીરાત. આપણી આ ધરામાં કેટલી હજુ સુધી એવી વાતો પડી છે કે જેને આપણે ખોળી અને લોકો સુધી લાવી નથી શક્યા. આમ તો કહેવાય છે કે કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રને પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે. જરૂર છે એને ફંફોડવાની, એને શોધવાની, એને ખોળવાની અને લોકો સમક્ષ લાવવાની. અફસોસ કે એ ઇતિહાસને આપણે ઐતિહાસિક રૂપે તો રજૂ નથી કરી શક્યા, પરંતુ આજ સુધી એ બધી જ વાતો લોક સાહિત્ય રૂપે લોકો દ્વારા અને લોકવાર્તા સ્વરૂપે લોકમુખે રમતી આવે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. બાપ બાપ, બળદનું પૂંછડું આંબળતા ગાડા ખેડૂએ ડચકારો કરી બળદોને ભલકાર્યા. વાદે ચડેલ ગાડાવાળા પોતાનું ગાડું આગળ કરવા ધોંસ કરી રહ્યા હતા. ગાડામાં બેઠેલ જાનૈયાઓ પોતાનું ગાડું આગળ થાય એટલા માટે ઉત્સુક બની એ હરીફાઈ જોતા ને હસતા હતા. પોતાનું ગાડું આગળ થાય એથી લોકો પોરહાતા ને ગાડા ખેડૂને પોરહ ચડાવતા. ઉનાળાની રાતનો ઠંડો પવન અને અજવાળી જોકાર રાતમાં જાનના ગાડા ભાલની ઉજ્જડ ભૂમિ ઉપર આગળ વધે જતા હતા. ઉનાળાના તાપથી બચવા જાનને વેળાસર લઈ જવા રાત બાજુ નીકળેલા. હારે બે ચાર બોળાવ્યા લીધેલા એટલે બીક નહોતી એમ બધા માનતા ને જાનના ગાડા ઝપાટાભેર આગળ વધે જતા. જાનડીઓના મીઠા સરોદ, વરરાજાના સોબતીઓનો ઉછરંગ અને ગાડા ખેડૂઓની હરીફાઈ જાનૈયાઓનો ઉજાગરો કરાવતા. નીંદ કોઈને આવતી નહોતી. કેટલાક જુવાનિયાઓ કેડ બાંધી હાથમાં લાકડીઓ લઈ અને નીચે ચાલતા હતા. એમનો ખિલખિલાટ અને મીઠી મશ્કરીઓ યુવાન હૃદયોને હેલે ચડાવતી. નિર્જન રસ્તો ગોકુળિયાની પેઠે ગુંજી રહ્યો હતો. એવે વખતે હાથમાં જોડા લઈ ખભે ડાંગ મૂકી અને પૂરપાટ આગળ ધસી આવતો યુવાન દેખાયો. એની આંખમાં ચિંતા હતી ને પગલામાં ઉતાવળ સ્પષ્ટ તરવરતી હતી. એણે આ જાનના ગાડાનો અવાજ, ખડખડાટ હાસ્યના પડઘા અને બળદની કોટે બાંધેલ ઘૂઘરાનો રણકાર સાંભળી ધોંસ કરી અને આવે વખતે એકથી બે ભલા એમ માની જલ્દી એમને આંબી જવા પગ ઉતાવળા ઉપાડ્યા. યુવાનો ચોંક્યા. ચાંદનીમાં દૂરથી એમણે એ હળી મોઢે આવતા યુવાનને નિહાળ્યો અને આવતા પ્રસંગને પહોંચી વળવા કચકચાવીને કેડ બાંધી લાકડીઓ સંભાળી જોઈ. યુવાને નજીક આવી પહોંચતા પગરખા પછેડ્યા, પગ ખંખેરી અને જોડા પહેરી લીધા ને ડાંગને ખભે મૂકી પાસે જઈને સરી ગયો. એને જતા કે, એ રામ રામ. યુવાનોએ રામ એમ કહી એનો નમસ્કાર ઝીલ્યો અને પાણીના રેલાની પેઠે વહી જતા યુવાનની પીઠ પાછળ તાકી રહ્યા. એટલે કોણ ઈ? ઓળખ્યો? ના. માળો લાગે સો તો કોઈ મરદ. ને યુવાનોને કુતૂહલ થયું અને નિરખવાને ઓળખવા તેઓ પાછા પડ્યા. ખેતરવા જતા જતા તો એવો એ યુવાનને આંબી લીધો. એટલે એ કોણ જુવાન? એમણે હાકલ કરી. લીંબુની ફાળ જેવી આંખો વાળો, સુકલડી શરીરનો અલુ પાછો ફરીને લાકડીના ટેકે ઊભો. એણે નજર લંબાવી એકે એકના પાણી માપતો હોય એમ મીટ માંડી અને એની આંખોમાંથી પ્રભાવશાળી તેજ વેરાયું. યુવાનો થંભી ગયા અને એકે આગળ વધી અને રામ રામ કહી હાથ મેળવ્યા.
આટલી ઉતાવળ શી છે? અમેય તમારો સંગાત કરીએ. ભલે, મને હરકત નથી, અલુએ જવાબ આપ્યો. યુવાનોને સોબતી વજ્યો અલુને વાટ ખૂટાડવા ને બે ઘડી મજા કરવા સંગાત થયો એમ માની અને બધા એક હારે આગળ વધવા લાગ્યા. એકબીજાની ઓળખાણ થઈ અને જાણે વર્ષો જૂના ભેરુબંધ હોય એમ દિલ ખુલી ગયા. પાછળ ખેડૂતોએ બળદને દોડાવ્યા ને જાનના ગાડા પછવાડે ધૂળ ઉડાડી અને રજની આંધી ચડાવતા જુવાનોની પાછળ પગલે પગલું દાબતા દોડે આવતા હતા. જોત જોતામાં રોજકા દેખાયું. પાહેની ઝાડી ને તળાવની પાળ પાછળ થઈને રસ્તો જતો હતો. યુવાનો ચલમ પીવા માટે બેઠા અને ગાડા આગળ થયા. હમણાં આંબી જશું એમ કહી ગાડાને જવા દીધા. સાથે બોલાવ્યા પણ હાથમાં ડાંગોને રમાડતા આગળ જાનના ગાડા સાથે ચાલ્યા ગયા. જાનડીઓએ પાદર આવતા મીઠા સરોદે ગીત ગાવાના શરૂ કર્યા. વર વાઘેલોને વાડીએ ઉતાર્યો. એના ઝીણા સાદે વગડામાં નવી તાજગી આણી અને હૈયામાં ઉછળતો આનંદ ગીતના રણકારમાં ગુંજવા લાગ્યો. આ રોજઈ! જાનૈયાઓમાંથી એકે હાથ લંબાવી દૂર દેખાતી ઝાડી બતાવી. એની આંગળીને ટેરવે ભયની આગાહી હોય એમ સહેજ ધ્રુજારો હતો. જાનૈયાઓ સફાળા બેઠા થઈ ગયા. બોલાવ્યાઓએ ડાંગો ખભે મૂકી અને આતુર આંખો દૂર દૂર લંબાવતા ગાડા ખેડૂ ચિંતાતુર બનીને ધીમે ધીમે બળદને હાંકવા લાગ્યા. ઢીઘુર લીમડા તળે થઈ અને ગાડું નીકળ્યું. પાંદડાની ઘટાથી જામેલ અંધારા વચ્ચે ચડાઈને આવતી ચાંદની ભાતીગળ ચોરસા પેઠે ચોમેર પથરાઈ હતી. સૌના ચહેરા ઉપર ભય હતો. તે આ એક જ પળ, તે અણીની પળ હતી. આખે રસ્તે અહીંયા જ ભય હતો એટલે સૌના દિલમાં વસવસો હતો. પાછળ રહેલ યુવાનો કેટલે દૂર છે એ જોવા એક માણસ આડું ઝાલીને ઊભો થયો અને આંખો ઉપર હાથની છાજલી કરી આંખો લંબાવી. એ આવે એમ કહી એણે જાણે એમને બોલાવતો હોય એમ હાથ લાંબો હલાવી અને સંજ્ઞા કરી. હિલોળે ચડેલ યુવાનો બેદરકારીથી ટોર ટપ્પા કરતા ધીમે ધીમે ચાલ્યા આવતા હતા. પોતાને કરવામાં આવતી સંજ્ઞાની એમને કાંઈ હૂજ ન પડી. અચાનક ઝાડીમાંથી બોકાને બાંધેલા એક માણસે હાકલો કર્યો, ખબરદાર! બળદ ભડક્યા, ગાડા ખેડૂ ચમક્યા અને જાનૈયાના ગાત્ર ઢીલા થઈ ગયા. પરસેવે રેબઝેબ બનેલા શેઠિયાઓ ભયભીત થઈ અને ચકળ વકળ આંખે ચોમેર તાકી રહ્યા. બે ચાર લૂંટારાઓએ આવી અને બળદની રાશ પકડી. એક માણસે બંદૂક બતાવીને બબ્બે અડબોથ મારી બોલાવ્યા પાસેથી લાકડીઓ ખૂંચવી લીધી. એ સંક્રાંતિ કાળ હતો. મારે એની તલવાર હતી. ચોમેર લૂંટફાટનો ભય હતો, પણ સાથે બોલાવ્યા છે હિંમતે શેઠે રાત ઉઠા મુસાફરી કરવાની હિંમત દાખવેલી. બોલાવ્યાને ફેટા વડે જ એમને બાંધી દીધા. એ જોતા વાણિયાઓ ધ્રુજી ગયા. એકના મોંમાંથી અરેરાટી નીકળી ગઈ, ગજબ રે ભૂંડી થઈ! અને એકબીજાના મોં સામે જોઈ અને ભયમાંથી બચવાની યુક્તિ ખોલવા લાગ્યા.
એક વીંટી કાઢીને ખડમાં સેરવી, બીજાએ પોચીની ખીલ્લી ઉઘાડી અને ધૂળમાં વહેતી મૂકી અને ત્રીજાએ કંદોરો નીચે સેરવી દીધો. ગુંજારવ કરતી જાનડીઓ રાત્રિની ભયંકરતામાં હરણીની માફક ભયભીત બનીને ધ્રૂજતી હતી. યુવાનો આવે નો આવે ત્યાં તો લૂંટારાઓએ ગોટો વાળ્યો. કોઈની પોચી તો કોઈની વીંટી, કોઈનો હાર તો કોઈના કંદોરા ઉતરાવ્યા અને તેમણે જાનડીઓ તરફ પગ ઉપાડ્યો. નામર્દો જેવા દેખાતા ભીરુ જાનૈયાઓને હારબંધ બેહાડી એક લૂંટારો બંદૂક બતાવી અને ડરાવી રહ્યો હતો. યુવાનોએ જાનના ગાડા થંભેલા જોયા અને ધાર્યું કે વિસામો લેવા ગાડા છૂટ્યા હશે, એટલે એમણે પણ પાહા ઢાળ કરવા માટે તળાવની પાળ પસંદ કરવાનો વિચાર કર્યો. એટલામાં લૂંટારામાંના એકે એ આવતા ટોળાને અટકાવવા આગળ વધીને પડકાર્યા. આખું ટોળું ચમક્યું. ભયના ભણકારા એમના કાનમાં ગુંજી ઉઠ્યા. પગ પાણી પાણી થઈ ગયા અને જાણે ધકેલાતા હોય એ માંડ માંડ પગ ઉપાડતા તેઓ નજીક આવ્યા. લૂંટારે લાકડીઓ આંચકી લેવા માંડી. સૌના પંડમાંથી રામ ઉઠી ગયા હતા. સૌ મૂઢ જેવા એકબીજાની સામે તાકી રહ્યા. બીજી તરફ લૂંટારાઓ બૈરાના ઘરેણાં ઉતરાવતા હતા. વરરાજા સોને મઢ્યો હોય એમ ઘરેણાથી લચી પડતો હતો. એણે વરરાજા તરફ ફરી એનું બાવડું ઝાલી અને હબડાવ્યો, ઉતારી નાખ. વર ધ્રુજવા લાગ્યો. પાહે ઊભેલી લૂણવાળી એની નાનકડી બેન આ ડરામણા લૂંટારાની ત્રાડથી કેળની પેઠે કંપી ઉઠી. ભયમાં એનાથી ચીસ નખાઈ ગઈ, ઓ બાપરે! લોકોના હૈયા લોવાઈ ગયા. અલુ દૂર ઊભો હતો. એની આંખમાં તેજના અંગારા ફૂટ્યા. લૂંટારામાંના એકની નજરે એની તરફ ખેંચાઈ અને સવેળા ચેતીને લાકડી આંચકી લેવા માટે એ એના તરફ આગળ વધે એ પહેલાં તો એણે આગળ ડગલા ભર્યા અને વરરાજાની પાસે આવી લૂંટારાનું કાંડું ઝાલી અને એને ધીમેથી કીધું, વરને જવા દે. મારો બાપ, એમ કહેતા શેઠિયા હાથ જોડીને દયા આંચતા હોય એમ હારબંધ ઊભા અને લૂંટારે અલુની સામે મીટ માંડી. કોણ છે? તારે શું કામ છે? પણ વર અને આણ વળાવતી સ્ત્રીને કોઈ ન લૂંટે. વર? હા હા, જાનને ન લૂંટાય. લૂણવાળી નાનકડી છોકરી હાથમાંનો કળશો અંદર પડેલી સોપારી વતી ખખડાવતી બોલી, વર લાડ્ડો. લૂંટારો ખડખડ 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 એમ કરતો નફ્ફટ હસ્યો. આ હાસ્યે અલુના હૃદયમાં તિરસ્કાર ઉભરાવ્યો. વાણિયાઓના હૈયામાં કંપારી આવી અને ભયંકર વાતાવરણની આગાહી દેખાઈ. વર, વર, વર તો તમારે તમારે મન વર, અમારે હું? એમ કહી લૂંટારે વરની ડોકમાં પડેલ ઘરેણા ઉપર ઝોટ મારી. હે? અલુની આંખ લાલ બનતી હાલી. એની નસે નસમાં લોહી ઝપાટા બંધ કરવા લાગ્યું. એની બોટીઓ બોટી કંપી ઉઠી, પણ લૂંટારે કાંઈ દરકાર ન કરી. એણે ત્રાડ નાખી, ઉતાર! વરરાજા નાનકડો બાળક હતો. હજુ એણે યુવાનીની ઉંમરે પગ માંડ માંડ મૂકવાની શરૂઆત કરી હતી. ભયથી એ બેભાન જેવો બની ગયો હતો. પૂતળા જેવો એ ગુપચુપ ઊભો રહ્યો. લૂંટારે તલવાર ખેંચી કાઢી. ચમકારા કરતી એ કાળ જીભીને જોતા જ વરના મા બાપ દોડ્યા. માએ કાકલોદી ભર્યા બેધક અવાજે કરગરતા લૂંટારાના પગ પકડ્યા. જોઈએ ઈ લઈ જા મારા વીર.
પણ એ મારી આંધળાની એક જ આંખે ફોડી ન નાખીશ. અલુએ લૂંટારાનું કાંડું પકડ્યું ને લૂંટારે આંચકો માર્યો, પણ આ સુકલડી દેહના કવત ભર્યા હાડે એ મજબૂત પોચામાંથી લૂંટારાનું કાંડું વછૂટે ઈ પહેલાં અલુએ બીજા હાથે આંચકો મારીને તલવાર ઝૂંટવી લીધી. તલવાર ખેંચાતા કાંડું મચકોડ્યું અને હાથે કળ ચડી ગઈ. અલુએ ડાંગ તોડીને ફટકારી, લૂંટારો પડ્યો. એ પછી તો રાત્રિના આછા અજવાળામાં અલુ વિફર્યો. ચંદ્ર અસ્ત થતો ગયો અને ઓળા લંબાયા. જોત જોતામાં ચોમેરથી ભૂતાવળ પેઠે હુંકાર કરતા પવનના સુસવાટા શરૂ થયા ને અંધારું આભમાંથી વરસતું હોય એમ ચોમેર કાળાશ ઢળી ગઈ. અલુની ડાંગ ચોમેર ફરવા લાગી. બે ચાર લૂંટારા પડ્યા અને પાછળથી બૂમ પડી, માધુ, ભાગો! આ વખતે ફડાક અવાજ થયો. કોઈની લાકડીએ ખોપરીના કાચલા ઉડાડી દીધાનો એ અવાજ સ્પષ્ટ હતો. ઊના લોહીની શેડો ઉડી અને ચોમેર બેઠેલાને જીવ બચાવવા ગાડા પાછા લપાતા છુપાલા ઊભેલા શેઠિયાઓ કંપી ઉઠ્યા. ગજબ થયો! અને એક જ શબ્દ છુપે છુપો ગણગણાતો હતો. થોડા જ વખતમાં જાણે જગત આખું રસાતાળ થઈ ગયું હોય એવી નીરવ શાંતિ પથરાઈ ગઈ. સમસમીને બેઠેલા શેઠિયા બાયો ચડાવતા ઉઠ્યા. મશાલો કરીને જુએ તો અલુનો નિશ્ચેતન દેહ લોહીના ખાબોચિયામાં ઉનાળાની ગરમીમાં પોતાના દેહના રુધિરથી ભીંજાતો પડ્યો હતો. જે જે જોતા એ આંખો મીચી જતા અને પાછું વળીને પૂછતા, એલા આ કોણ? અલુને કોઈ ઓળખતું નહીં. સૌએ એને લૂંટારો ધાર્યો, પણ એટલામાં વરના બાપે હાથ મૂકીને ઉદ્ગાર કાઢ્યો, ભાગ્યાનો ભેરું! શેઠ, કોણ આ? આપણને લૂંટાતા બચાવ્યા એ વીર મરદ. સૌ એની સામે તાકી રહ્યા. પેલા યુવાનો હોશિયાળા મોંએ શરમાતા શરમાતા નજીક આવ્યા. અલુ! એમ કહેતા એકે આંખ આડા હાથ દઈ દીધા. વાતાવરણ જાણે સૌને કહેતું હોય કે મરદ અલુ છે એમ ચોમેરથી ભણકારા વાગ્યા. ચોમેરથી ફૂંકાતા પવનને પડઘા પાડ્યા, અલુ! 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 આજે રોજાઈને પડખે એક ખાંભી અલુની મર્દાનગીનો ઇતિહાસ કહેતી ત્યાં ઊભી છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, મારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.